નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે SCE પત્રકોની જે ડેટા એન્ટ્રીનું જે નવું PATRAK A, જે આપણે સ્વિફ્ટ ચેટની અંદર ક્ષમતા એપ્લિકેશન પર આપણે જે કરવાનું થાય છે તેની સંપૂર્ણ વિગતો આપણે આજે જોઈશું. તો આપણે જાણીએ છીએ એ રીતે શૈક્ષણિક સત્રના અંતે વિદ્યાર્થીઓ પરિણામ માટે રાજ્ય કક્ષાએથી નિયત કરેલા વિવિધ પત્રકો નિભાવવામાં આવે છે. તો શિક્ષકોની સરળતા અને કામનું પુનરાવર્તન ટાળવાના હેતુથી આપણા રાજ્ય સરકારે એસસીના પત્રકો જે છે એની data entry શરૂ કરવામાં આવી છે, જેમાં પત્રક A, બી અને પત્રક સીના સ્વઅધ્યયનના આધારે data entry કરવાની છે. ત્યારબાદ આ તમામ પત્રકોને આપણને પીડીએફ ફાઇલ સ્વરૂપે મળશે. આ સમગ્ર પ્રક્રિયા PATRAK A આ વર્ષે આપણે નવું છે. વિષયોના ગુણની એન્ટ્રી આપણે આ પહેલાં આપણે કરતા હતા, પણ પત્રક એની પણ એન્ટ્રી હવે આપણે કરવાની થાય છે. તો આ સમગ્ર એન્ટ્રી કેવી રીતે કરવી અને કઈ રીતે PATRAK A swift ચેટની અંદર ક્ષમતા એપ્લિકેશનના બોટ છે એના ઉપર કરવી તે આપણે આજે સમજીએ. તો વિડીયોને અંત સુધી જોજો. મોબાઈલની અંદર swift chat application હોય છે, જેની અંદર આપણે રોજ હાજરી પૂરીએ છીએ. તો એ swift chat એપ્લિકેશનને આપણે ખોલવાની છે. તો આપણે આ રીતે પહેલાં એમને ખોલશું. જો તમારું રજિસ્ટ્રેશન ના કરેલું હોય તો તમે તમારા શાળાનો કોડ નાખી અને તમારા ટીચરનો કોડ નાખી તેમાં રજિસ્ટ્રેશન કરી શકો છો. ત્યારબાદ અહીંયા જે સર્ચનું ઓપ્શન છે, જેની અંદર આપણે XAMTA એટલે કે ક્ષમતા લખીશું તો તરત જ તમને એક આવું બોટ દેખાશે, જે બોટની અંદર તમારે ટીક કરવાનું છે. એટલે હવે આપણે ક્ષમતા એપ્લિકેશન પર આવી ગયા છીએ. જો તમારી સામે આવું બધું દેખાતું હોય તો તમારે નીચેની સાઈડ ડાબી સાઈડ જે ચાર ચોરસની અંદર બટન આપેલું છે ત્યાં ક્લિક કરી અને હોમ મેનુ પર તમારે સિલેક્ટ કરવાનું છે. તો સૌપ્રથમ તમને આ રીતનું દેખાશે કે માર્ક્સ દાખલ કરવા અથવા માર્ક્સનો સારાંશ જોવા માટે ઉપરના હોમ મેનુનો ઉપયોગ કરો. ત્યારબાદ વિદ્યાર્થીના ગુણ દાખલ કરો, ત્યાં આપણે ટીક કરવાનું છે. તેને આપણે ટીક કરી કૃપા કરીને ધોરણ પસંદ કરો. તો સિલેક્ટ રિસ્પોન્સ, તમારે જે તે ધોરણના પત્રક એની વિગતો ભરવી હોય તેની વિગતો માટે જે તે ધોરણ તમારે સિલેક્ટ કરવાનું છે. હું અહીંયા ધોરણ 5નું સિલેક્ટ કરું છું. હવે જો તમારે અ, બ, ક જે વિભાગો હોય તેમાંથી તમારે લાગુ પડતો વિભાગ સિલેક્ટ કરવાનો છે. હું અહીંયા વિભાગ એ માટે કરું છું. તો નીચે જે આવે છે PATRAK A, હવે પત્રક એની એન્ટ્રી મારે કરવાની થાય છે. તો આ વખતે આ નવું આવ્યું છે તો આપણે એની સમજ આપણે મેળવવાની છે. તો PATRAK A પર હું અહીંયા ટીક કરું છું. ત્યારબાદ હવે કયા વિષય માટે મારે પત્રક એની એન્ટ્રી કરવાની થાય છે, તો માની લો કે હું અહીંયા ગણિત સિલેક્ટ કરું તો મારે અહીંયા મેથ્સ પર મેં ટીક કર્યું છે. હવે અહીંયા એક નવું જ આપણને ડિસ્પ્લે થાય છે, એન્ટર સ્ટુડન્ટ માર્ક્સ. જેવી રીતે આપણે પેપરના ગુણ એન્ટર કરતા હતા એવી રીતે જ અહીંયા પણ આ રીતે આવે છે.
પેપરના ગુણ જેમ આપણે એડ કરતા હતા તેવી જ રીતે અહીંયા તમને એક ડેશબોર્ડ જોવા મળશે. હવે તમારે એન્ટર માર્ક્સ પર તમે ક્લિક કરશો એટલે ઝડપથી તમને એક નવું જ ડિસ્પ્લે તમારી સામે ખુલશે. તેની અંદર ઉપર એક્ઝામની ડિટેલ્સ, પત્રક એ, ક્લાસ, ધોરણ, તમારો વર્ગ અને નીચે તારીખ, જે લર્નિંગ આઉટકમ. તો મિત્રો, અહીંયા એક ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે કે અહીંયા ગણિત વિષયની અંદર અહીંયા લગભગ 50થી 55 જેટલી અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે. તો તેની અંદરથી આપણે માત્ર 20 અધ્યયન નિષ્પત્તિઓ સિલેક્ટ કરવાની છે. અહીં આપેલી અધ્યયન નિષ્પત્તિઓમાંથી 20 લર્નિંગ આઉટકમ આપણે સિલેક્ટ કરીશું, ત્યારબાદ આપણે વિદ્યાર્થીઓની data entry ચાલુ કરી શકીશું. જે તમે સિલેક્ટ કરો તેની આગળ ટીક માર્ક કરવાનું છે. ટીક માર્ક કર્યા પછી છેલ્લે સેવનું ઓપ્શન છે તે તમારે ટીક કરવાનું છે. જેવું તમે સેવનું ઓપ્શન પર ટીક કરશો એટલે તમે સિલેક્ટ કરેલી અધ્યયન નિષ્પત્તિઓ પ્રથમ હરોળમાં 1થી 20 નંબરમાં આવી જશે. ત્યારબાદ આ અધ્યયન નિષ્પત્તિઓ તમે ફાઇનલ તેને સબમિટ આપશો ત્યારે જ તમારે આગળની પ્રક્રિયા થશે. હવે અહીંયા સિલેક્ટ કરેલી 20 અધ્યયન નિષ્પત્તિમાંથી તમને એવું લાગે છે કે મારે તો નીચેનીમાંથી એક લેવી હતી પરંતુ રહી ગઈ છે, તો તમારે એનું પણ સોલ્યુશન છે કે તમારે ઉપરથી જે કંઈ પણ એક અધ્યયન નિષ્પત્તિ સિલેક્ટ થઈ ગઈ હોય એને તમારે કાઢવી પડશે. તો ત્યાં માની લો કે અહીંયા 20 નંબરની અધ્યયન નિષ્પત્તિ છે કે આપેલ સંખ્યાના અવયવી શોધે છે, એ મારે નથી લેવાની, તો હું અહીંયા એને અનટીક કરીશ એટલે એક જતી રહેશે. અને ફરીથી મારે અહીંથી જે કોઈ અધ્યયન નિષ્પત્તિ લેવાની હોય એના પર હું ફરીથી ટીક કરીશ તો હું એ અધ્યયન નિષ્પત્તિને ફરીથી મારી 20 અધ્યયન નિષ્પત્તિની અંદર એડ કરી શકીશ. તો આવી રીતે એડ કર્યા પછી જે 20 અધ્યયન નિષ્પત્તિઓ રહે એ જ અધ્યયન નિષ્પત્તિઓ સાથે આપણે આગળ કામ કરવાનું થાય. તો અહીંયા મેં એક કાઢી હતી, તે એક અહીંયા હું ઉમેરી દઉં ત્રિકોણની સંખ્યાવાળી, તો એ અધ્યયન નિષ્પત્તિ મારી અહીંયા આવી જઈ અને ફરીથી અહીંયા 20 અધ્યયન નિષ્પત્તિઓ જોવા મળે છે. હવે હું આને ફાઇનલ સબમિશન આપી દઉં છું. તો ફાઇનલ હું સબમિટ કરું. The selected questions can't change once submitted. Are you sure want to process? તમે એકવાર સિલેક્ટ કરેલી અધ્યયન નિષ્પત્તિઓ ફરીથી બદલી શકાશે નહીં, તો તમે શું ખરેખર તેને સેવ કરવા માગો છો? તો આપણે કહીએ હા, તો આપણે યસ આપી દઈએ એટલે આપણે આ અધ્યયન નિષ્પત્તિઓને લોક કરી દીધી છે. તો હવે આપણે આ જ અધ્યયન નિષ્પત્તિઓ સાથે કામ કરવાનું થશે. અને હવે નીચે જે છેલ્લો ઓપ્શન દેખાય છે રેકોર્ડ સ્ટુડન્ટ્સ પરફોર્મન્સ, તો એના પર આપણે ટીક કરવાનું થશે. રેકોર્ડ સ્ટુડન્ટ પરફોર્મન્સ પર આપણે ટીક કરશું એટલે હવે જે તે વિદ્યાર્થી આપણા વર્ગની અંદર અભ્યાસ કરતો હોય એ વિદ્યાર્થી એક એક વિદ્યાર્થીઓ ખુલશે. માની લો કે અહીંયા મારા આટલા વિદ્યાર્થીઓમાંથી હું કોઈ એક વિદ્યાર્થીને સિલેક્ટ કરું સિલેક્ટ કર્યા પછી એ વિદ્યાર્થીનું નામ મને દેખાશે, એની પ્રેઝન્સ, અને હવે જે મેં 20 અધ્યયન નિષ્પત્તિઓ સિલેક્ટ કરી હતી એ 20 અધ્યયન નિષ્પત્તિઓ મને આ રીતે જોવા મળે છે. તો હવે આ અધ્યયન નિષ્પત્તિઓ સામે મારે શું કરવાનું? તો માની લો કે મેં પહેલો એકમ ચલાવ્યો છે અને એને અધ્યયન નિષ્પત્તિ મેં 3 લીધેલી છે. તો પહેલા એકમ સાથે જે અધ્યયન નિષ્પત્તિ સંલગ્ન હોય એ એકમને અધ્યયન નિષ્પત્તિને આપણે ભરવાનું થાય તો અહીંયા જે છેલ્લું સ્કોર છે ત્યાં સિલેક્ટ નામનું ઓપ્શન છે, ત્યાં તમને 3 પ્રકારના ચિહ્નો જોવા મળશે: ખરું, પ્રશ્નાર્થ અને ખોટાની. જો તમે એ અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરી લીધી હોય તો તમે ખરાની અને ના કરી હોય તો ખોટાની, અથવા તો પ્રયત્ન ચાલુ હોય તો પ્રશ્નાર્થ ચિહ્નનું સિલેક્શન તમે કરી શકો છો. એવી રીતે જેમ જેમ તમે પાઠ્યક્રમ ચલાવતા જાઓ એમ એમ અધ્યયન નિષ્પત્તિઓ તમારી એડ આવતી જશે, એવી રીતે તમારે એનું સિલેક્શન કરવાનું રહેશે. ફાઇનલ આ રીતે સિલેક્શન કરતાં કરતાં આપણે છેલ્લે સેવ બટન પર ક્લિક કરવાનું છે. સેવ બટન પર આપણે ક્લિક કરશું એટલે જે નિષ્પત્તિ સામે તમે ખરા ખોટા કે જેનું નિશાની કર્યું એ નિશાનીની માહિતી અહીંયા સેવ થઈ જશે. માની લો કે અહીંયા હું એક મોટી સંખ્યા સાથે કામ કરે છે, એ નિષ્પત્તિ પર મારે એ સિદ્ધ થઈ ગઈ છે તો મેં ત્યાં ખરાનું નિશાની કરી છે. હવે હું નીચેથી સેવ બટન આપું, please select scroll for all questions, એટલે એવું કહે છે કે બધી જ જે નિષ્પત્તિઓ છે એ નિષ્પત્તિઓના ખરા ખોટાની નિશાની મારે સેવ કરવાની થાય ત્યારે જ આ આખું સેવ થઈ શકે છે. તો અહીંયા 20એ 20 અધ્યયન નિષ્પત્તિઓ એટલે કે આપણે જ્યારે જ્યારે એનો સિલેબસ પૂરો કરી શકીએ ત્યારે જ એનું અધ્યયન નિષ્પત્તિ સામે આપણે તેનું ટીક કરવાનું થશે અને ત્યારે જ આપણે આખી સેવની પ્રોસેસ કરી શકીશું. સેવની પ્રોસેસ આપણે જેવી કરશું એટલે તરત જ આપણને એ વિદ્યાર્થીનું પત્રક એ આપણને ડાઉનલોડ કરેલું જોવા મળશે. 20એ 20 અધ્યયન નિષ્પત્તિઓ પર આપણે જ્યારે નિશાની કરી દઈએ ત્યાર પછી આપણને ત્યાંથી સેવનું ઓપ્શન મળે છે, ત્યાં આપણે સેવ કરી દેવાનું. હવે નીચે આપણને ચાલુ રાખો પર એક ઓપ્શન મળે છે, તે ઓપ્શન ઉપર આપણે ક્લિક કરવાથી આપણને ફરીથી પૂછે છે કે શું તમે ગુણને સબમિટ કરવા માગો છો. જો એકવાર આપણે તેને સબમિટ કરી દઈશું તો આપણને ત્યાં સુધારો કરવા મળશે નહીં. તો આપણે જો આપણે ગુણ સબમિટ કરવા માગતા હોઈએ તો અહીંયા હાની બટન પર આપણે ક્લિક કરવાનું રહેશે. જેવું હાનું બટન પર ક્લિક કરશો એટલે તરત જ તમને મેસેજ આવશે કે તમારું સબમિશન સફળ થઈ ગયું છે અને તમારે પરીક્ષાનો રિપોર્ટ તમારે ડાઉનલોડ કરવો હોય તો ત્યાંથી તમે ડાઉનલોડ પર ક્લિક કરો એટલે તમે પરીક્ષાનો રિપોર્ટ ડાઉનલોડ કરી શકો છો. પરીક્ષાના રિપોર્ટ ડાઉનલોડ કરવા માટે આપણે ત્યાં ક્લિક કરીશું એટલે તરત જ આપણી સામે એક એક્સેલ ખુલશે અને એક્સેલની અંદર આપણો એ વિદ્યાર્થીનો અથવા તો આખા દરેક વિદ્યાર્થીઓના આપણે જે જે ગુણ અહીંયા આપણે નિશાનીઓ જે કરી છે અને એના આધારે જે આખું પત્રક તૈયાર થયું છે એ પત્રકની આખી એક્સેલ ફાઇલ આપણી સમક્ષ આ રીતે આપણને ડાઉનલોડ થયેલી જોવા મળશે.
અને છેલ્લે આપણે જ્યારે એક્સેલ ફાઇલ આપણે ઓપન કરીએ ત્યારે આપણને વિદ્યાર્થીને પત્રક એ જેવી રીતે આપણે રેગ્યુલર બનાવતા હોઈએ છીએ એ રીતે આપણને ખરા ખોટાની નિશાની સાથેનું આ તમામ પત્રક અહીંયા આપણને આવી રીતે જોવા મળશે. જો તમને મારો આ વિડીયો ગમે હોય તો અન્ય શિક્ષક મિત્રો સાથે શેર કરશો, જેથી વધુમાં વધુ આ માહિતી દરેક શિક્ષક મિત્રો સાથે પહોંચી શકે. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા સમયમાં આવી અપડેટ્સ આપણને મળતી રહે. Thank you so much.